મોરબી જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે જાણે ખેડૂતો અને પશુપાલકોના મોઢામાંથી કોળિયો છીનવી લીધો હોય તેવી પરિસ્થિતિ બની છે. મોરબી જિલ્લાના માળિયા, વાંકાનેર, ટંકારા, હળવદ અને મોરબી આસપાસના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને પગલે ઉનાળુ પાકને મોટા પાયે અસર થઈ છે. આ ઉપરાંત અગાઉથી પશુપાલકો માટે જે ઘાસચારો વાવેલો હતો તેનો પણ સોથ પડી ગયો છે. એક તરફ ધાંગધ્રા અને માળિયાની નર્મદા કેનાલોનું રિપેરિંગના કારણે પાણી ન મળતા વાવેતર ઘટ્યું છે, તો બીજી તરફ કમોસમી વરસાદે ખેડૂતોને રહી સહેલી પાકને પણ નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે ખેડૂતોને આ વર્ષે બેવડો માર પડ્યો હોય તેવી સ્થિતિ બની છે.
મારું નામ પરમાર હિતેશભાઈ, ગામ નવા માલણિયાદ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. મેં મારા ખેતરની અંદર જુવારનું વાવેતર કરેલું હતું. તેમાં મેં જુવારની સૂકી કળપ કરવા માટે વાઢીને પૂરા બાંધેલ હતા. જે વરસાદ બે દિવસ સતત આવવાને કારણે મારા જુવારના પૂરાની બધી જ કળપ બગડી ગયેલ છે અને બરાબરનું નુકસાન થયેલ છે. અને બીજા ખેતરની અંદર મેં તલનું, ગવારનું વાવેતર કરેલું હતું, તેમાં પણ ફૂલ ફાલ બધું ખરી ગયેલ છે અને તેમાં પણ હજારો રૂપિયાનું નુકસાન થયેલ છે.
કમોસમી નુકસાનને લઈને અમારે અત્યારે એને જુવારનો પાક હાવ જમીન દોસ્ત થઈ ગયો છે. તલના પાકે આડા પડી ગયા છે અને ફ્લાવરિંગ સ્ટેજે હતો, એટલે તલનો પાકે પૂરો થઈ ગયો, ગવારનો પાક પૂરો થઈ ગયો. બાગાયતમાં લીંબુના, દાડમના પાકને બહુ જ નુકસાન છે. ગણતરી નુકસાનની કરી તો હજારો રૂપિયામાં થાય એવું છે, કંઈ એની ગણતરી થાય એવું જ નથી એમ. તો અમારી એવી માંગ છે કે સરકાર આની ઉપર કોઈ સર્વે કરાવે. આ માવઠાથી નુકસાન થયું છે અતિ પવનના કારણે, તો અમને યોગ્ય વળતર આપે.